શ્રીલાલજી મહારાજ ગ્રુપ આયોજિત મહામંત્ર લેખન કરવા માટે આ માહિતી ખાસ મેળવો, પછી જ મંત્ર લેખનની શરૂઆત કરો. આ બુકમાં આટલા મંત્ર લખી શકો છો: શ્રી સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય, શ્રી રામ શ્રી રામ, શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ, શ્રી રાધે કૃષ્ણ, શ્રી સીતારામ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, જેમાં બે ખાનાનો ઉપયોગ કરવો. ઓમ ભૂર્ભુવ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. આ મંત્રમાં ચાર ખાનાનો ઉપયોગ કરવો. તો મિત્રો, આમાંથી કોઈ પણ મંત્ર એક લેખન કરવું અને આ સિવાય અન્ય મંત્ર લખવા માટે ઇનામ વગરની બીજી બુક પણ આપને પ્રાપ્ત થશે. બુકમાં આપેલ વોટ્સએપ નંબર પર પુરુષ ભક્તોએ પુરુષ ભક્તોના નંબર પર અને મહિલા ભક્તોએ મહિલા ભક્તોના નંબર પર મંત્ર લખી મેસેજ અથવા કોલ કરવો અને સાઠ દિવસની અંદર આ બુક પૂર્ણ કરી અથવા અધૂરી બુક પરત જમા કરવાની ફરજિયાત રહેશે. આ ભગવદી કાર્ય જગતમાં સૌપ્રથમ આ ગ્રુપ દ્વારા આયોજન થયેલ છે, જેમાં અનેક ઇનામો, મનપસંદ મંત્રો અને મંત્ર લેખન કરવાની શ્રેષ્ઠ પદ્ધતિ અને લેખન કરનારને સો ટકા ભગવાનનો સાક્ષાત્કાર દર્શન અને સો ટકાની ગેરંટીથી આ ગ્રુપ સેવા કરી રહ્યું છે, જે તદ્દન ફ્રી છે. માટે સર્વ ભક્તજનો જરૂર લાભ લેશો અને બીજાને પણ લાભ અપાવશો. આ ભાગવત કાર્યમાં આંગળી ચીંધવાનું પણ ખૂબ મોટું ફળ છે. ફ્રી બુક પ્રાપ્તિ સ્થાન: શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર ઉના, શ્રી રામ મંદિર ઉના, શ્રી મહાકાલેશ્વર મંદિર, શ્રી મોટા હનુમાન મંદિર, શ્રી મોદેશ્વર મંદિર, શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર, શ્રી રામ વિજય હનુમાન મંદિર, શ્રી ખેતલિયા દાદા ભક્તિ મંડળ, સોમનાથ બાગ, શ્રી જલારામવાડી, ઓમકાર ચોકમાં ઓમકાર સ્ટેશનરી, આટલી જગ્યાએ ફ્રી મંત્રલેખન બુક મળશે. સર્વ ભક્તજનોને શ્રી લાલજી મહારાજ ગ્રુપના જય શ્રી સ્વામિનારાયણ.